રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં અનેક ચેકડેમો બિસ્માર હાલતમાં છે, ત્યારે બિસ્માર હાલતમાં પડેલા ચેકડેમ તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવાની ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિત માટે અને ખાસ કરી ખેતી માટે પાણીનો સંગ્રહ થાય માટે થઈને રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓ હેઠળ ચેકડેમો બનાવવામાં આવ્યા છે. આ ચેકડેમો બન્યા ત્યારે ખેડૂતોને આશા હતી કે ચેકડેમમાં ચોમાસામાં વરસાદ પડશે અને પાણીનો સંગ્રહ થશે, પરંતુ ખેડૂતોની આશા પર જાણે પાણી ફરી વળ્યું હોય તેવું લાગી રહ્યું છે. વાત છે ધોરાજી આસપાસના વિસ્તારના ચેકડેમોની કે અન્ય ચેકડેમની સ્થિતિ એટલી હદ સુધી બિસ્માર છે કે એક વરસાદ આવશે તો જ ચેકડેમ તૂટી જાય તેવી પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે આ મામલે તાલુકાના ખેડૂતોનું કહેવું છે કે ચેકડેમ ઊંડા ઉતારવા માટે સરકાર દ્વારા કામગીરી કરવી જોઈએ અને સાથોસાથ ચેકડેમના રિપેરની કામગીરી પણ હાથ ધરવી જોઈએ, કારણ કે હાલ ચેકડેમ એટલી હદથી બિસ્માર હાલતમાં છે કે ચેકડેમમાં આરસીસીનો ભાગ તૂટી ગયો છે. ચેકડેમના બાંધકામમાં ઉપયોગમાં લેવાયેલ પથ્થર દેખાવા લાગ્યા છે. ચેકડેમની સાઈડના ભાગમાં પણ ગાબડા પડી ગયા છે, જેને લઈ વરસાદના પાણીનો સંગ્રહ થાય તેવી સ્થિતિ નથી અને વરસાદનું પાણી વહી જાય એવી સ્થિતિમાં છે, જેથી ચેકડેમ તાત્કાલિક ધોરણે રિપેર કરી દેવા જોઈએ તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
નામ અને વિગત.
મારું નામ રસિકભાઈ લાલજીભાઈ બાબરિયા, ધોરાજી. ધોરાજીનો રહેવાસી છું. ધોરાજી સીમતળમાં જ મારી જમીન છે. ધોરાજી પ્રોપરમાં ઘણા બધા સરકારે ચેક ડેમો બનાવેલા છે, જે જર્જરિત હાલતમાં છે. રિનોવેશન માગે છે, ઊંડા ઉતારવા માગે છે અને પાણીનો સંગ્રહ ન થઈ શકે એવી સ્થિતિમાં હોવાથી સરકાર આ બાબતે કંઈ ઘટતું કરે એવી મારી નમ્ર અપીલ છે. કરવું જ પડે એમ છે. વરસાદ થશે એટલે બધું જ પાણી દરિયામાં વયું જાય. આ પાણીનો સંગ્રહ થઈ શકે એવી સ્થિતિ હાલ નથી, એટલે આ બાબતે સરકાર કંઈક કરે એવી મારી નમ્ર અરજ છે.
અને વિગત.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી પંથકની અંદર, ધોરાજી પ્રોપરની અંદર ચેક ડેમ સરકારે બનાવેલા હતા. આજે આખરનો દિવસ છે, ચોમાસું આવવાની 15 જૂને ચોમાસું બેસી જાય, પણ ચેક ડેમ રિપેર નથી થયા. કારણ કે ચેક ડેમ રિપેર નથી થયા એટલે અમારું ચેક ડેમ જર્જરિત હાલતમાં છે, પાણી સંગ્રહ થઈ શકે એમ નથી. ખેડૂતને નુકસાની થાય, કારણ કે ચોમાસાનું પાણી રોકાય તો જ ખેડૂતને પાણીના તર ઊંડા આવે અને ખેતીના પાકમાં ફાયદો થાય.
રિપેરિંગ કરવા.
ચેક ડેમ રિપેરિંગ કરવા માંગે છે, કારણ કે રિપેર થયા નથી. હવે 15 દિવસમાં તો કઈ રીતે રિપેર થાય? અને જે ચેક ડેમ છે એની અંદર જે ઊંડાણ હોય એમાં માટી ભરાઈ ગઈ છે. ખોદકામ કરીને ઊંડા કરે તો પણ પાણીનો સંગ્રહ થાય.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.